પાયો રે મધરો દારૂ એ 5 વાગે ને પગ મારા દુખે, હે મોડું થાય તો બૈરું મારું ઝૂરે. બોલ્યા શું જાય? લે નવાઈની રિક્ષા લે તાર તો.
લાલજી, તું તો સુધર્યો ના હો.
સુધર્યો નહીં એટલે કને કહી તું? કને
રસ્તા વચ્ચે હોય છે યાર.
કને કહી તું?
અને પણ થોડો સાઈડમાં.
આ રસ્તો મારો, રસ્તો મારો, હું રસ્તા વચ્ચે હુઈ જ ના જાઉં, તારા કોઈ લેવા દેવા?
અમારે તો કોઈ નહીં લેવા દેવા. જવા દે, તારું બહાર જવું હે લે.
લે મારા ઉપર થઈને લઈ જા, લે જા દે તું.
મરી જાય.
બંકર ને બંકર ને નકર ભાજી નાખી લે.
અને આ જપનામાં પાછો જતો રહે લે, પાછો જતો રહે.
હા
નેટ પકડીને લાવ્યો.
એવું હે?
હા,
મારા ઓલે પકડીને લાવ્યો તું? હે
અરે બહુ ગરમી કરી છે હા. કોની દવા કરવી પડશે આપણે.
જા દે, શું જા
અરે મરી જાય પેલો ઉપર હેડા છે ભાઈ. તું હે ને યાર થોડી સાઈડ પર જા જા જા, તું જવા દે.
લે લે, તું મને પકડ્યો છે હે? પકડ્યો.
અરે પણ તું મરી જાય લે, મારે વચ્ચે પડે તો.
ઓય લે ભાજી નાખી લે હો.
બે બે જા સીધા, બે સીધા.
જવા દે ને, એનો તો બીજો તો નેકળશે.
વાની દવા કરી નાખું હવે તું જો ક્યાં બેન.
કોણ હે ભાઈ, કોણ હે?
હા, અરે આમાં ગામનો દારૂડિયો આવી.
એટલે અહીંયા પણ આ રીતે વચ્ચે બીજું કોઈક મારે ભાઈ આ તો.
હા, પછી દવા કરી નાખું હું ઘેર તો જે વખત
હા
જવા દે, એનો વાંધો નહીં. બીજો ને હળો જ મારું ખેતર વચ્ચે મારું આ તો પીધો એટલે.
આપણે પેલો દારૂ છે ને દવા કરી નાખશે બરાબર.
હા હા
હા, આ કરશનભાઈ ને એ કરશનભાઈ,
તો લે લે
જઈએ છે યાત્રા કરવા બે જણા બરાબર. હવે ભાઈ બે
ચોકન જાત્રા કરવા હતા તમે તો ફર ફર જ કરો છે.
કેદારનાથ, કેદારનાથ જવા, કેદારનાથ.
પૈસા બહુ છે, પૈસા તો ખૂટી છે પછી.
ફરો ફરો ફરો.
આમ બીજું કહું હું તો એક સમાચાર પકડાવજો ને યાર ગામમાં.
હા, અને સમાચાર
અને આ બહુ મોટો અનર્થ થઈ ગયો.
શું થઈ ગયું?
તમને ખબર નહીં?
પેલો લાલજી દારૂડિયો નહીં, પેલો લાલજી દારૂડિયો મરી ગયો.
હોવા હોવા, શું વાત કરો યાર?
હા
ના હોય યાર.
અમે હગી ઓખે બે જોઈને આયા.
હા, શું લે અમે શું જોઈને એ પેલા મરી ગયો પડેલો ને હવે ઉઠ્યો જ ના. હવે અમારે જવાનું હતું જાત્રામાં, એટલે કહું હવે ખોટું અમારે કહેવા જવું.
ઓ અમે બહુ પીતો
પાપમાં અમે પડીએ.
હા,
તો, બહુ પીતો તો, ના પાડી પણ તોય પીતો તો, મરી ગયો બચારો.
એટલે તમે ઘેર છે બધાને કહો.
મારે જવું પડે, બધાને લેતા આવું, બધાને જઈને.
હા, સારું ઘેર.
અમે જઈએ.
તમે જાત્રા હેડ્યા તો મરી જાય ને લોક.
હા,
તમે જાત્રા હેડ્યા યાર.
એટલે પણ હવે યાર મોનતા પૂરી કરવા જાવ નહીં.
અમે પૈસા ભરી દીધા. હા, પૈસા અમારા જતા રહે તો.
હા જો તને જો, તમે જો, કેવું પડે મારા બધાને કેવું પડે. ગામમાં છે લાલજી મરી ગયો. લે ગટુભા, ગટુભા ઉભા તો ગટુભા.
હું થુલે
લે આ પેલો લાલજી નતો દારૂ રહ્યો, યાર જતો રહ્યો.
ઓવો સારું કર્યું જ્યોતિ. હવે એનો ફેફસો બેફસો જતું રહેલું હતું. હું દવાખાને જઈ ના ગાડી તે ડોક્ટર કે કશા કોમનો નહીં, ઓને ઘેર લઈ જાઓ ને કહો તો હું જ પતાવી દઈએ.
પણ તો યાર આપણા ગામનો હતો યાર, રોવું તો પડે ને યાર.
રોવું પડે ને તે તું તો રોતો નહીં તાન. બહેરા જેવું રો, બહેરા જેવું યાર. આમ લાગુ જો તો ભાઈ રોવું હો.
આપણે યાર બીજો કહેવા તો જવું પડે ને તાર.
જો એરો છે ને મરી ગયો છે ને, તો એના પહેલા તો પહેલાથી એરો છે ને કોઈના પર વિશ્વાસ નતો કરતો. આ તો મરી ગયા પછી ઘેર ઘેર જોવા નીકળ્યા તો ચો ચો રોવા. હા, એટલે ખાલી ખાલી એક્ટિંગ કર.
વાત સાચી હે.
મારા લાલ્યો લે તાર આપણે હજુ તો એના ઘેર જઈ રોવાનો પેલો કઈ આવીએ.
આવો વિશુભા ઘેર જલ્દી ફટાફટ.
લે લાલ્યા, લાલ્યા,
લાલ્યો દારૂ રહ્યો,
એટલે કરો કે આ જગર વગર યાર ખાલી ખાલી.
આ લાલ્યો દારૂ રહ્યો, દારૂ રહ્યો.
લાલ્યો જતો રહ્યો. આપણો આપણા ગામમાં પેલો લાલ્યો નતો દારૂ રહ્યો, એ પતી ગયો.
શું થયું?
રોવા
અરે યાર જતો રહે યાર.
જતો રહ્યો.
અરે યાર મારા 15 રૂપિયા લેવાના હતા યાર એના જોડે.
5 રૂપિયા તો હું માગતો તો મસાલાના.
મારા 2 રૂપિયા હતા,
હવે કોણ આલે મને?
કોઈ નહીં, અમારો એનો ઘરવાળો હાલશે.
કોઈ હદ નહીં ઘરમાં.
અચ્છા તમે લોકો જવાનું ના ઘેર?
જવું તો પડે ને યાર.
લોકો જવું પડે, આપણા ગામનું એટલે લોકો તો જવું પડે કે.
ખરેખર મેં એના અંદર 15 રૂપિયા કોથરી પીવાના આલે ને, અફસોસ થાય યાર, મને અફસોસ થાય હો.
અફસોસ તો અમને થાય, પણ સારો હતો, સારો હતો,
ગમે તે દાડીએ બારીએ આવી જતો તો
આ વાત સાચી,
આવી જતો હતો.
દારૂમાં 20 રૂપિયા લે ને પોટલીના, તો એનો ગમે તેવું કામ કરી નાખતો તો.
આમ ગમે ત્યાં પણ ગામમાં કૂતરું આવ્યું ને બહારનું તો એ વચ્ચે હુઈ જાય, પાછું કાઢે.
એ વાત સાચી હોય યાર, વાત સાચી યાર.
અને મરી ગયેલો કૂતરો ખેંચી લઈ જતો તો.
જી કરવાનો હતો. હું કહું ઓહો લઈ લો ને આપણે.
એ અરે હું રૂમાલ લઈ લઉં.
હું કહું આટલું બધું ના રોવાનું હોય. હું અમે શાંતિ
એક્ટિંગ એક્ટિંગ લે તો ખાલી
બીમાર પડાય ભાઈ. આપણે પેલા રહ્યા ને એને કેવું પડશે ને આગેવાન.
આગેવાનો પેલા તેત્રો ભાના બધા કહેવા જવું પડે યાર આપડે.
એ મારા એ નહીં કહેવાય યાર,
અને મારે કેવું પડશે કે
તમારે કેવું પડે યાર હો.
હું કાઠી સાથી નો હું. લેડો
મારા 15 રૂપિયા લઈને જતો રહ્યો.
અરે આવાજ રી હોણ્યો મારો, આવાજ રી હોણ્યો.
એ કુદરત તારા ખજાને.
અલ્યા હું થયું ભાઈ, હું થયું? ચમ રોવો?
લાલ્યો જતો રહ્યો, પેલો દારૂડિયો.
એ લાલ્યો જતો રહ્યો. હા તો ક્યાં છો?
તારું કઈ મને રોતા શું શોખ થાય? હે,
મરી ગયો.
અલ્યા તારી લે હેડ, લે
મરી ગયો.
લે તારું જવું
હેડ, એ
લેડો.
પડશે.
હેડ.
લાલ્યો મરી ગયો, તારું કાંઈ તોય આપણને આપણો લાલ્યો મરી ગયો તો કદી ના પુવાય.
અલ્યા લાલ્યો તારો મરી ગયો, હેડ. અલ્યા લાલ્યો મરી ગયો, અલ્યા લાલ્યો મરી ગયો, ના ચાલે આવું તો.
હેડો, લાલ્યો રોવા જવું પડશે. હેડો,
ખરેખર મારા 15 રૂપિયા લઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો. હું કહું એક ગીત ગાઈ નાખું. આબથી તૂટો તારો ગાનો હુનો શેમ બાર, મારા રોમના ઘરે ખોટ પડી લઈ લીધો લાલ્યો મારો.
લે ભાઈ,
લાલ્યા,
અલ્યા હું છે, હું છે લ્યા, હું છે એમ તો કયો પેલા.
અલ્યા ભાઈને લાલ્યો કોક કે છે, જતો રહ્યો.
આવાજ જતો રે, આવાજ.
આપણા ગામનો લાલ્યો જો.
અલ્યા પણ લાલ્યો જતો રહ્યો છે, પણ મારા ઘેર હું છે? તમે શાંતિ તો રાખો.
તમે ગામના નહીં
અલ્યા ગામના પણ હું તો જીવું છું હજુ. તમે આ મારા ઘેર આવીને તમારે આ મોકોણ મોડી છે, તમે શાંતિ રાખો.
એટલે અમે તમને કહેવાય, અમે રોઈએ તો ખબર પડે કે ગામમાં જતું રહ્યું માણસ, ને ખબર ના પડે.
અલ્યા અલ્યા પણ શાંતિ શાંતિ રોવાના. હું અહીંયાથી ગયો, મને અટકાવ છે તો લોચા પર છીએ હમણાં.
તમારે
લાલ્યો જોતો ઘરે મારી હાથે.
હા હેલો હેલો, જવાનું છે.
આ વાગ્યું.
તો જવાનું જ તો હેડો.
મારો લાલ્યો.
લે હેડ હવે, રોયા વગર હેડ.
જો તો મુવો છે ભાઈ, મારા 15 લઈ ગયો.
હા તારું બા કેવું થઈ ગયો?
હા જલ્દી. બસ લેર પોઈન્ટ લાડવા. બોલો.
આમ તો હે રહેતા તમે
હા, જીએ જાત્રા આગળ ટ્યુશન જઈને બેસીએ ને રેલવે જતા રહીએ ફરવા.
એવું હોય એમ?
ઓવે.
કોક તમારા ગામની અફવા હે કોક પેલો કાળી કુકડી ફૂકું નામ હે કરશન કુકડી
જોઈ કરશન તે અમે જ ફેલાવી.
એવું હે? હા, શું કહી તો તમે?
અને હવે અમે રસ્તામાં આવતા હતા, મારો ઓછો પેલો નહીં લાલજી દારૂ લ્યો, રસ્તામાં પડેલો પીન કે જવા ના દઉં.
હા હા, લાલજી દારૂ. હા, હમ
અમારે યાર જાત્રા જવું મોડું થયું છે, બરાબર?
બરોબર.
એટલે આફા બે મેલે એમનેમ.
શું વાત કરો, એવું કરી લે ના કરાય એવું યાર.
તાણ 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 તમે વળી અફવા ફેલાવી. પેલા કરશન નહીં, આપડે કરશન કુકડી, એને કીધું તો પેલા લાલજી મરી ગયો.
હા હા હા,
હવે આખા ગામમાં
યાર એ રીતના અફવા ના પહેરાવે યાર, લોચા પડ્યું.
એટલે કહું તો લાફા બે મેલ્યા એમને યાર અમન
આ સાચી હવે પણ કોઈને અફવા ના આવે નહીં, નહોતું થઈ જાય છે યાર.
તો થતું.
હા તારી
આ કરશન આખા ગામમાં ભૂમકી વાગ્યા ને, તમે ઘેર જઈને ખાલી જોવો શું થાય.
એવું.
હા, ઘેર જઈને જોવો.
હા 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 ભાઈ મનીષ હો.
હા હા, હા.
હા, જોરદાર છું. આ તો ખોટી અફવા ફેલાઈ જવા ને પેલા કોક થઈ જશે ને ચોક મારશે.
ઘેર જવું પડશે મારે. સમાચાર તો કહેવા જ પડશે. નહીં ચાલ્યો.
જવું હોય તો જાય, પણ મારા 15 આલીને જાય.
લાલ્યો રિહાનો મારો લાલ્યો રિહાનો.
લાલિયાને જગાડો તો ખરા.
લાલ્યો તો જીવત જગાડીએ.
એ આપણે યાર પેલો રાતે પોટલી લઈ આલે તો કોણ લઈ આલે પોટલી?
મારા 2 રૂપિયા, તારા 15 રૂપિયા.
એ હું કહું ખબર?
અરે લાલે તો મારે ભેગું બહુ લખોટીયો રમતો હતો.
આર્યા આર્યા પેલા બૈરો ઉઠીને બે એવું નહીં બે.
તમારે ભેગો રમતો હતો.
આપણે ભેગો રમતો હતો, અરે લાલ્યો લખોટીયો લઈ લઈને નાહી જતો તો એને જતો રહ્યો. લાલ્યાના બાપા,
એટલે આરે બે ગયરા તેમ કે મારે ભેગું લખોટિયું રમતો હતો યાર.
અરે આ લાલ લેવું કામ મરી ગયો, બે ડોહાલ લઈ લીધા હોય તો સારું હતું.
એના બાપાને જવાનો હતો, લાલ્યો જતો રહ્યો બા.
આ ટેંગડો મરી ગયો હોય તો સારું હતું. ટેંગડો કશા કોમનો નહીં.
અમે લાલ ઓઢનું ઓઢીને ઊઠી ગયું હોય ને યાર.
એ હું કહું યાર ખબર, તો રૂવામ બંધ કહો, મને તો ધક ધક થાય યાર. સો હોપ ચર હોપ ચર હોપ
જતો ના રે, લે આયરો જતો ના રે.
તારું તો નહીં રોઈએ હો, અમે તારું તો નહીં રોઈએ.
ચર.
બંધાવ કામ જેલો પાછો નહીં આવે, બંધી દો હવે, બહુ રોહો નહીં.
કોઈને ના રોવાતો, હું એ નહીં રોવું તમારું. અને હું કહું ખબર, આપણે રોજ રોજ કરવાનું મોદા પર શું એ ઘરમાં કોઈ સત નહીં શીખે.
હું પાડું ને
માથી કોઈ ને કરતું જ નહીં ને.
પાર્ટી આ તો યાર ઉપરથી
ચારના બેહી રહે છે થાક્યા ઓમ નોમ તો આપડે તો ઊભા પગે
બોલાતા હું બોલાતા હું.
મોદા પડે ને એવું છે.
ના યાર, મને એવું લાગે એને દવાખાન લઈ ગયા લાગે હો, દવાખાન લઈ ગયા લાગે.
અમે રોહો નહીં બહુ હેડો, અમે એ તો પાછો નહીં આવે છે. સોનાળો
હું કહું
લે લે, આ બાજુ આવો લે, આ બાજુ બેહો.
હા બાબુ,
એટલે ભેગા તો બે વાગ્યા, પણ તમે જુદા ના પડો છો.
ખરેખર દારૂ હતો પણ એને વાતે રાહરી ગયેલા હતા હો.
દારૂડિયો તો બહુ દારૂ પીતો હતો, પણ વચરો તો મેં આપતો નતો, પણ માણસ હતો.
લાલે તો લાલે તો બધો રોવડાયા લાલે આવી દો.
બરોબર એ વાત સાચી તમારી.
હું કહું લાલ્યો મરે એવો જ લાગતો નહીં રાગર.
ના નહીં મળે, બધો મારીને મળે એવો છે.
કેમ કે વચમાં અટક આવી હતું ને તો જીવતો છે તો, અને આ વખત તો એને એવું કશું હતું નહીં યાર.
પણ આ તો દારૂ પીતો હતો યાર, વાતેરા ખાઈ ગયેલા હતા એના યાર.
લીવર બીવર બધું જતું રહ્યું તું, એનું બધું જતું રહ્યું તું.
લુલ્યો હતો તો યાર પગે જતા રહેતા.
લાલા લાલા.
લાલ્યા આટલું એવું લેવા આટલું તારો ભા તારા પાછળ અમે મરી જશું.
તારી અરે કને રોવો? મારા ઘેર આવીને રોવા બેઠા, મારે રોવું પડશે. કોક મરી ગયું લાગે ગામમાં.
મને લાલ્યો જીવતો લાગે યાર,
ઓ ગમના લિયો લાલિયા.
લાલ્યો જીવતો લાગે.
અલ્યા ડોશી જેવું કોણ રોવાય યાર?
અરે તારી હું કહું લે, લાલ્યો લે જીવતો છે.
અને આ કોણ બેઠું છે?
અલ્યા માય કંગલી લાલ્યો.
આ લાલ્યો નહીં રે?
અરે લાલ્યો આયો.
અલે
મારા લાલ્યા દાઢિયાળા તો જતો
અલે એ નહીં, ચમ રોતા હતા તમે?
તારું રોતા તા, તું મરી ગયો તો ની માં.
કને કીધું તમને?
લે આ તું મરી ગયો, મરી ગયો, હોઈ જા, હોઈ જા, મરી
અરે
ઉભો રે, ઉભો રે, તમને રોવરા ઉભા.
ગયો.
અરે આ તો જીવા જીવા. અરે આ તો
એટલે કને કીધું તમને? હા, કને કીધું તમને?
એ મન તો આયરા બે બોલાવા આયા તો યાર, આયરા બે મને બોલાવા યાર, મને ખબર નહીં યાર.
કને કીધું તમને? મારા ઘેર રોવા આયા?
મને પેલા કીધું તું લાલ્યો મરી ગયો.
અરે ભાઈ તને તમે ચમ રોતા હતા?
હા તો તમે રોતા હતા તો મેં રોવા મોડ્યો.
તે હું કહું દાદી એક બે ત્રણ ધોકો દે યાર, ભૂત છે લાલ્યો.
એ નહીં, હમણાં તો એ ઝાલ લાય, હું જીવું થાય હજુ રો રો કરે.
આપણો લાલ્યો પાછો આવી ગયો, રોશો નહીં નકર તમારો લેવો જતો રહેશે.
તમે મરી જાઓ તો ભાઈ હું થશે?
એટલે આ જીવું યાર, સોના રાખો યાર, કાકા મગજ જાહે મારું.
એ થોડું કે
હું કહું
અલે સોના રાખો યાર, અમને સોના રાખો.
હા બોલો.
આપણો લાલ્યો પાછળ છે, લાલ્યો મરે નહીં. આમ પાછળ જો લમણો કરો થોડે જો શક નહીં જીવન.
અરે લાલ્યો તો હોય છે.
મરના લાલિયા મરના પાર આવે.
જીવતા જો મારી હિત તું.
અરે
કને કીધું તમને?
અને આ લાલ્યો તો હોય છે, તાને હું છે ચમ આ બધા ભેગો?
મન તો મને કીધું તું તો લાલ્યો જતો રહ્યો.
મને યાર પેલા સતીશ યાર કીધું તું.
એ દારૂડિયા યાર, મને આ બે કીધું તું યાર, મને ખબર નહીં.
એટલે આ કરશન કુકડી તું
એ હું
અલ્યા મને પેલા
જોય, તું જોય.
એ બોલતા ના હોય બધા ભેગા થઈ.
સતીશ યાર કીધું તું યાર.
અરે તારા લાલ્યો મળજો મળજો કરીને આ બધાને ભેગા કર્યા છે ને તો
આ તમે હમો તો ઊભો આવી ગયો.
તાર લાલ્યો તો બહુ બોલ્યો છે, તાના ચમ આ બધું?
હે અને આ નાટક જોયો બધો. એ આ રૂમાલ લઈને આવ્યા, કોનું આવું આવ્યું ભાઈ?
હું એ જ પૂછું યાર અમને.
અરે મરી ગયો, પાર આવ્યો.
એટલે હજુ હજુ કે મરી ગયો બોલો લાકડી.
અહીંયા અરે એવું નહીં યાર, આ એક અફવા ફેલાઈ પેલો કાળિયો નહીં, કાળિયો અફવા ફેલાઈ.
ના ના, આવી અફવા હોતી છે
વાહ, પેલો કાળિયો મળ્યો તો ખરી.
કાળું કાળું.
હા કાળિયો.
હા હા
અલ્યા પણ હુકરા બધાને આ બધા અમારે તો હૃદય હમણાં ધબકારા ચાલુ થઈ ગયા હતા.
એટલે પણ મામા તો આવ્યો ને રિક્ષા કોક મગજમારી થઈ છે એમને, એટલે હું અફવા ફેલાઈ દઉં કે મરી ગયો મરી ગયો એવું અફવા
ઓહો આપડે
ત્યાં આવી અફવા
ફેલાઈ.
પણ આ આવી
ફરાવાય?
આ તો હું કહેવાય હાલ છે, મને ખબર પડી કહેવાય કે તમે તો આમ કરી નાખી બોલવાનું.
સારું થયું તમે કહેવાય નકર
ના
અરે રોઈ રોઈ મરી ગયા
લાલ્યો પાર
યાર, અમારે તો રોઈ રોઈને થાકી
અમે તો.
લાલ્યા
ગયા યાર.
યાર જીવતા મોસમ મહિના ના ખાઈ યાર.
વાત સાચી વાત.
લાલ્યા, એક વાત કહું તને હાચી, માની સોગન, હું આટલું તો મારો જન્મ થયો ને
હા
હા, નતો રોયો.
તોય નતો રોયો. પેલો ડોક્ટર ગોડ ઉપર ગોડ ઉપર ગરદે ગરદે ફર્યો તોય નતો રોયો, એટલો તે મને રોવડાયો આજે. બોલ.
આ તારો પ્રેમ કેટલો બધો રોવડાવે છે, આ તો જીવતા રોયા.
તાર ચેટલું બધું રોયા યાર તાર માટે યાર.
આ પ્રેમ નહીં, તમે બીજું રોયા હશો.
આ તારા કાળિયાનું તું કોક કર યાર, તારે જીવત જ માણસ છે.
મને પ્રેમ તમારો લાગતો, તમે બીજું કોક રોયા હશો.
તું જા. જો અમે તમ રોયા ખબર હે?
હા
તું એક તો હતો દારૂ રહ્યો અને અમે તું બધાને હે ને નડતો હતો, અને અમે જઈ તો સારું.
હા,
વાત સાચી છે.
સાચી વાત છે, સાચી વાત.
અહીંયા તું નતો તો લે બધો.
અરે એ બધું જવા દે યાર, તું મારા 2 રૂપિયા આલ દેજે પાછા યાર.
એ વાત વાપરો, મારી વાત વાપરો ગેલા ભાઈ.
હા.
એ હવે બધા વાત વાપરો, કરશનભાઈ તમે વાત વાપરો જો યાર.
હા ભાઈ.
આર્યું યાર, મારા 15 રૂપિયા લઈને બે યાર, હાલતું નહીં યાર.
એટલે તું 15 રૂપિયાના જ રોતો તો એમ કે ને?
મારા 2 રૂપિયા બાકી હો.
તે મફત આવે યાર, મફત આવે યાર.
અહીંયા તે કેટલું બાકી રાખ્યું, કેટલું બાકી રાખ્યું બધું.
બધો એના પૈસા આલ દે, કાલ ઉઠીને મરી જાય તો કોના જોડે લેવાના?
અલે બધાનું બાકી તો હોર્યું, પણ હું અમે અંટો રમતા હતા, પાંચ અંટો લઈને આવી ગયો છે.
ભાઈ
અમે એનું રોતા હતા તે પાછા આલા કીધું.
હું કેવું, જો તું તમારે 5 રૂપિયાનો મસાલો ખાઈ જાવ ને, હું તો આ બધા જેવો નહીં બુડા, હું તો હારો માણસ છું. જા મફત જેને ટોન કર્યું તું, હું ઘેર જાઉં તારા.
હા, જો તમે બધા જો અત્યારે ઘેર જજો.
હો
હું પેલા કાળું પકડ્યો.
અલે આ તો બગડ્યો.
બીજે ઠોક છે.
મારો લાલ્યો જીવ્યો.
હા, પણ જીયા છીએ તો જીયા.
મરકી મર, હાથ ચૂકલો મર.
એટલે આ જાતે હેડ ને કે લાકડી મેલે.
હાથ ચુકલો મળી ગયો ને તો પાર આવતું. હાથ ચુકલો.
અને પેલું કાળું તો આવા દે, જાત્રા જ્યાં છો એની જાત્રા ના કાઢું ને તો માર નામ લાલજી દારૂડિયો નહીં.
આ મારી સધી આ.